આદિપુર પોલીસે છેલ્લા સાત માસથી હત્યાના ગુનામાં નાસ્તો ફરતો ભરત ધુવા નામના આરોપીને અલગ અલગ એંગલથી તપાસ કરી અને આખરે પકડી પાડ્યો હતો અને જેલ હવાલે મોકલી આપવામાં આવ્યો હતો.
પોલીસ મહાનિરીક્ષક સરહદી રેન્જ ભુજ ચિરાગ કોરડિયા તથા પૂર્વ કચ્છ પોલીસ અધિક્ષક સાગર બાગમાર અને નાયબ પોલીસ અધિક્ષક મુકેશ ચૌધરીએ નાસ્તા ફરતા આરોપીઓને પકડી પાડવા સૂચના આપેલ હોવાથી તે સૂચનાના આધારે આદિપુર પીઆઈ ડીજી પટેલે નાસ્તા ફરતા આરોપીઓને શોધી કાઢવા માટે એક ટીમ બનાવી હતી, જેમાં આદિપુર પોલીસ સ્ટેશનમાં દાખલ થયેલ સાત માસથી મર્ડરના ગુના કામે નાસ્તા ફરતા આરોપી ભાણજી ઉર્ફે ભરત નારણભાઈ ધુવાને ટેકનિકલ સર્વેલન્સ તથા ચોક્કસ બાતમીના આધારે પકડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. આ કામગીરી આદિપુર પીઆઈ ડીજી પટેલ સાથે આદિપુર પોલીસ સ્ટેશનના સ્ટાફ દ્વારા કરવામાં આવેલ છે. રિપોર્ટ ભારતી માખીજાણી, ગાંધીધામ.